હાલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે જે જૂનવાણી ગઢિયા વખતનો જે કાળ પડ્યો તે આજે પણ ઘણા બધાને યાદ હશે, છપ્પનિયો કાળ. તો એ ટાઈમે મારા બાએ શું શું દુઃખ વેઠ્યું, કેવી કેવી તકલીફો વેઠી, જોકે એ ટાઈમે બધાએ તકલીફો વેઠી હતી, તો એના અનુભવ વિશે મારા બા થોડું તમને જણાવશે. તો મિત્રો, વિડીયોને જોડાઈ રહીજો. બા, જય સિયારામ, જય માતાજી.
જય માતાજી, જય સિયારામ.
તો બા, તમે છપ્પનિયો કાળ કેટલા વર્ષ પડ્યો અને કેવા કેવા દુઃખ વેઠ્યો એ અમારા દર્શક મિત્રોને જણાવો.
જો જો ત્રણ જો પેલું બંધાણું ધનાવે ધનાવ આપણે હેમ, હા, એટલે ના ગયા.
ધનાવા તળાવ.
પછી કાળા ઢોરાનું અને દાણા નમળે ગઢા બાપુ બિચારા જાય ત્યાં અહીંયા એ નાખણે આનંદભાઈ કોઠો દેતા ડોકાતા.
હા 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 હા
હા, એટલે કે વાળીનું છે લઈ જાઓ.
હા હા
અને લોટે નહીં હો
હા
માટલીમાં એ ઉપણે અને નાખી નાખી રાજગર દળી દે લેતા આવે અને આવીને રોટલા ઘડીએ, શાક કરીએ, ડુંગળી જાય, ડુંગળી ડુંગળી, બીજું બકાલું બટાટા ડુંગળી અને તીકડે પછી જાજના રાતી જાજના રાતી જાજના દેશી રાતી જાય ભાઈ કણકી.
હા હા. ડુંગળી, બટાટા, હા હા. રોટલા છે ને જાજના, રાતી જાજના, દેશી છપ્પનિયા કાળમાં.
હા, અને નાથી પછી આપણે આ ગામનું બંધાણ, આ ગામનું નથી, હા એ જ.
તળાવ, મતલબ આ રાહતે ચોકડીએ જ આવીએ ને. હા હા હા
એટલે એ ત્રીજું વરસ આવ્યું એટલે ત્યાં એમ નહીં હાલતું. અને હાથેમાં આવી અને હવે એ તો બાપા ઢેઢે ટીપા ઘઉં ત્યાં ઘઉં નતા માં.
હમ. હા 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 હા
જો અધમણ લઈ આવે ને ગઠા બાપુ, એમાં હાથેમાં કરવાની, ભાદરવી કરવાની અને ટિફિનનો રોટલો નહીં કરવાનો.
હા.
હા, એ કાં સુધી રાખ.
આઠેમ ને ભાદરવી વિશે અઠવાડિયું, એક અઠવાડિયું અધમણ જાય.
હા હા, ઘઉં.
ઘઉં ઠેક ઘઉં હતા જ નહીં એ ટાણે લઈ આવતા, એ ખાલી હાથેમ આઠેમ માટે જ, બાકી રાતે જાહેર જ.
હા, ના ના, હા એ પછી, હા હા, એટલે રાતી જારે ખાવાની. એથી પછી નો આનંદભાઈ વાર હોય, 9 મહિનો થઈ તો પછી દુકાને જ લઈ આવે ગઢા બાપુ સોલાર પીરી ધોળાય એ લઈ આવે અથમણ, એ ખાઈ કા પાછું.
હા હા. મતલબ ટકનું લઈને ટકનું ખાતા, એવું જ કરતા.
અરે તઈ છે
અત્યારે કોઈ આમ આખા વરસનું ભેગું કરી વાળે એવું નહીં.
ના રે મારા બાપલ્યા, ક્યારેક ક્યારેક તો લોટે ન હોય પેટેમાં.
રાંધવા જાવ કે લોટાય ન હોય.
હા હા, રાંધણું ભરડીને કશું કીધો
હા, ઘઉં.
ઘઉં અને મારી પાસે ગોળ નાખીને કશી સારું લાગે, ગા મળતી હોય દૂધ નહીં ખાઈને સુઈ જાય.
હા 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 હા. છપ્પનિયા કાળમાં એટલું ખાવાનું હશે હતી.
ખાવાનું બહુ.
હા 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 હા
એટલે કહું છું એવું અત્યારે માણા રાખ્યું હોય ને તો માણા ઘડી કંઈ ન રહે એવા કશું.
હા. ખડે કંઈ ન રે, બધું સારું સારું ને સારું સારું સુવિધા જોઈ છે.
અત્યારે સારું સારું જ ખાવાનું બધું બધું.
તો
અત્યારે આખો દીમાં ત્રણ ત્રણ વાર તો લુગડા બદલાવે.
બદલાવે, હા.
મારે ત્રણ જોડે જતા આણું વળે ને ત્રણ જોડે.
ત્રણ જ જોડે લગ્ન કરીને આવ્યા ત્યારે ત્રણ જોડીમાં
ત્રણ હા, ત્રણ જોડે, ત્રણ જોડે 300 રૂપિયા ભર્યા.
300 રૂપિયા ભર્યા.
બસ. અત્યારે 10-10 હજારના હાડલા છે.
હા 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 હા. એ જમાના.
માં ક્યાં સમય પૂજ્યો માં.
ઓ
અત્યારે લક્ષ્મી રમવા નીહરીશ મારા બાપલિયા ધોમ ધોમ
ધોમ ઈટાણે તો ટકનું લઈને ટકનું જ ખાતા.
ખાતા. હા, ચાર ચારાના દીત મેળે જાય છોકરા સીતામાને કનિહરાને ગઢા બાપુ એટલા ઘણાય પછી.
હા હા હા. મેળે
અને અત્યારે કોઈ છોકરો હોય નહીં 500-500 રૂપિયા હોય.
500 હજાર 500 હજાર હોય જ.
હજાર વાહ વાહ યસ બાપા, આવા દુઃખ વેઠ્યા ભાઈ.
હા હા. તો છપ્પનિયા કાળમાં તમે બધાય કામે જાઓ, કેટલા રૂપિયા રોજના મળે?
અને રોજ ના હું શું કહો થાય 60 રૂપિયા આવે બે વસાળે 8 દીના.
મહિના 15 દિનક મહિનાના? 8 દિન, અઠવાડિયે અઠવાડિયે થાય.
8. હા હા,
હા હા હા. તો કેટલા વર્ષ એ કાળ પડ્યો?
ત્રણ ઉપરા ઉપર ત્રણ.
અને પીવાનું પાણીનું બધું
પાણી તો ચીમનીવાળા જાય.
આજુબાજુ જ્યાં પાણી હોય ત્યાંથી ભરી આવ્યો.
હા હા, એમાં બેને ગોળો ફોડી નાખ્યો તો રાજી મારી બિચારીને બહુ ફાનો જાય.
હા
હે કે ફોડી નાખ્યો, ક્યાંથી લેવો તારે ગોળો? બિચારી છોડી દુઃખ વેઠ્યું.
હા હા
એમાં રાધી ખૂબ ભાનો થોડો
હા હા હા.
આપણે કહેતી તે દોની અગા કાકાના 5 રૂપિયા દાડીએ જાતી, 5 જ રૂપિયા.
5 રૂપિયા.
કામ હોય તો ભલે તારે રોજ ઉઠીને ઉઈ આવવાનું.
હા હા.
જાણે એમલી હોય ને સવી અને આસલી ત્રણ ને આપણે બેન ચાર, એ વાડ નીંદે અને ખાતર નાખે ને બધું એમાં જ કર્યા રાખે.
હમ હમ. મિત્રો, છપ્પનિયા કાળમાં એ દરમિયાન કેવા કેવા દુઃખ વેઠ્યા, કારણ કે એક ધારા રાહત કરી જાવો, તળાવ ગાળવા માટે, તળાવ બનાવવા માટે જતા મારા બા.
3 વરસ. હા, અને ઢોર કેન્દ્રમાં.
અને કેન્દ્ર ઢોર કેન્દ્રમાં બધા,
હા, બે ઢાંઢા બીજા કાઢી મૂક્યા.
કારણ કે સરકારે એવું કેન્દ્ર ખોલ્યું ગામે ગામ, ત્યાં સરકાર નીણ નાખે અને સાચવે અને આ લોકોને બધાને જવાનું તળાવ ગાળવા.
હા હા હા, કામે.
આ છપ્પનિયા કાળમાં એ ટાઈમે તો બહુ ખરાબ રીતે પરિસ્થિતિ છે, કોઈ ગુજરી જાય કે આ મરી જાય તો
અરે કાંઈ શું દાડો બાડો કશું નહીં,
લાકડા એ નહોતા એવું કહે છે એ ટાઈમે બહુ,
લાકડાય નહીં. લાકડા ક્યાંથી કાઢવા?
કારણ કે લાકડા હતા એ બધા બાળ નાખ્યા હતા.
એ કોલેરું આવે ને ભાઈ, એટલે એ હા, એટલે ખાય ગાળે મોટે, એટલે એ ફાટા લઈને નાખી જ દે અને દાટતા દાટી જ દે.
કોલેરું. હા, એમાં ને એમાં એ ટાણે.
હા, બાળવાનો ક્યાંથી લાકડા?
હા હા હા.
લ્યો.
મતલબ કોઈ મરી ગયું હોય કોઈ તો એને ડાયરેક્ટ તળાવમાં પાળમાં જ,
હા, લ્યો, ફાલમાં નકર ખાય ગાળે જમીન.
ઠેક, હા, જમીનમાં દફનાવી દે.
હા, એ પછી દાટતા આવે પાણા ધોઈને, પછી પાછી બીજી આ ઘેરી ગાળે, કાંક બીજું મરી ગયું હોય.
હમ હમ. હા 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 હા. એટલા બધા મરતા?
પણ કોલેરું આવે પછી મોળા વરનો ખાય ખાય રોગશાળો રાતી જાહેર ખાય ખાય હાથ ધોણા ઓખણું.
ઠેક, ઓલો રોગશાળો નીકળે. હા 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 હા. એક તારું ઈ મિત્રોને જય સિયારામ.
બધા ખાવું. જય સીતારામ સીતારામ.
લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મળીએ હવે પછીના વિડીયોમાં. તો બધા મિત્રોને જય સિયારામ, જય માતાજી.
હો, રામ જય સિયારામ.